શહેરના ગિરનાર દરવાજા વિસ્તારમાંથી ક્રાઇમ બ્રાન્ચે દારૂના ગુનાઓમાં ફરાર બે આરોપી જયેશ ઉર્ફે એભા ચાવડા અને અશ્વિન રાવલિયાની અટક કરી છે. બંને સામે જુનાગઢ સહિત અન્ય પોલીસ મથકોમાં અનેક ગુનાઓ નોંધાયેલા છે. મળતી માહિતી પ્રમાણે, બંને શખ્સો શહેરમાં છુપાયેલા હોવાનું જાણવા મળતા ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફે કાર્યવાહી કરીને તેમને ઝડપી લીધા હતા.
Junagadh ગિરનાર દરવાજા વિસ્તાર પાસેથી ક્રાઇમ બ્રાન્ચે નાસતા ફરતા આરોપીઓની અટક કરી પૂછપરછ હાથ ધરી છે. આ અંગે પોલીસમાંથી મળતી પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના ગિરનાર દરવાજા પાસે આવેલા ચામુંડા મંદિર ધોરા પર રહેતો જયેશ ઉર્ફે એભા મેરુ ચાવડા વિરુદ્ધ 1.5 વર્ષ પહેલા એડમિશન પોલીસ મથકમાં દારૂનો કેસ નોંધાયો હતો. તેમજ મધુરમ બાયપાસ પાસે આવેલા ઇન્દ્રપ્રસ્થ સોસાયટી સુદામા પાર્ક ખાતે રહેતો અશ્વિન સરમણ રાવલિયા તથા જયેશ ઉર્ફે એભા મેરુ ચાવડા સામે જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં દારૂનો ગુનો નોંધાયો હોય, જેમાં આ બંને શખ્સો નાસતા ફરતા હતા. દરમિયાન જયેશ ઉર્ફે એભા અને અશ્વિન રાવલિયા શહેરમાં ગિરનાર દરવાજા નજીક હોવાની ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફે સ્થળ પર ધસી જઈને બંનેને દબોચી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જયેશ ઉર્ફે એભા વિરુદ્ધ અત્યાર સુધીમાં જુનાગઢ શહેરમાં એબીસી તાલુકા અને વંથલી પોલીસ સ્ટેશનમાં દારૂ સહિત કુલ 17 જેટલા ગુના અને અશ્વિન રાવલિયા સામે પોરબંદર, જુનાગઢ સી ડિવિઝન અને જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં કુલ 3 જેટલા ગુના નોંધાયા હતા.